નમસ્કાર. આજે આપણી પાસે જે સોર્સ છે એ ખરેખર રસપ્રદ છે. 15 અને 16 ફેબ્રુઆરી 2026ની કેટલીક સરકારી પ્રેસ રિલીઝ છે અને એમાંથી એક આખા દેશના બદલાતા ચહેરાની વાર્તા બહાર આવી રહી છે.
હા, બિલકુલ. ઉપરથી જોતા આ બધી ઘટનાઓ અલગ અલગ લાગે, પણ એની અંદર એક કનેક્શન છે.
બરાબર. તો આજે આપણે એ જ કનેક્શન શોધવાનો પ્રયત્ન કરીશું. મુખ્યત્વે ત્રણ બાબતો છે. પહેલું, મોંઘવારી માપવાની આખી રીત જ બદલાઈ ગઈ છે.
હા, જે ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ છે, એમાં મોટો ફેરફાર થયો છે.
બીજું, દેશના ખૂણે ખૂણાને જોડવા માટે હજારો કરોડના નવા પ્રોજેક્ટ્સને મંજૂરી મળી.
અને ત્રીજું, આસામમાં એક એવી વ્યૂહાત્મક સુવિધા શરૂ થઈ છે જે ખરેખર ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
તો ચાલો, આ બધા ટુકડાઓને જોડીને એક મોટી તસવીર બનાવવાનો પ્રયત્ન કરીએ. શરૂઆત સૌથી મોટા આર્થિક સમાચારથી કરીએ. સરકારે મોંઘવારીની ગણતરી માટેનું આધાર વર્ષ 2012થી બદલીને 2024 કરી દીધું છે. હવે સામાન્ય રીતે સાંભળવામાં આવે તો આ એક ટેકનિકલ ફેરફાર જેવું લાગે ને?
હા, લાગે એવું. પણ આ માત્ર ટેકનિકલ ફેરફારથી ઘણું વધારે છે. વિચારો, 2012માં આપણું જીવન કેવું હતું? સ્માર્ટફોન હતા, પણ ઓનલાઈન સ્ટ્રીમિંગ, ઓટીટી, 5G આ બધું આટલું સામાન્ય નહોતું. છેલ્લા 12 વર્ષમાં આપણી કમાણી, આપણી ખર્ચ કરવાની રીત, બધું જ બદલાઈ ગયું છે.
સાચી વાત છે.
એટલે સરકાર અત્યાર સુધી મોંઘવારીને એમ સમજો કે 2012ના ચશ્માથી જોઈ રહી હતી. આ નવો ફેરફાર વર્તમાન વાસ્તવિકતાને સ્વીકારવા જેવો છે. સરકાર હવે એ માપવા માંગે છે કે આજનો ભારતીય નાગરિક ખરેખર ક્યાં પૈસા વાપરી રહ્યો છે.
અને એ જાણવા માટે જે વસ્તુઓની બાસ્કેટ બનાવી છે એ ખરેખર જોરદાર છે. મેં જોયું કે વસ્તુઓની સંખ્યા 299થી વધીને 358 થઈ ગઈ છે. પણ જે નવી વસ્તુઓ ઉમેરાઈ છે, એરપોડ્સ, ફિટનેસ બેન્ડ, સેનિટાઈઝર. એટલે હવે જ્યારે કોઈ ઓટીટી પ્લેટફોર્મ પોતાનું સબસ્ક્રિપ્શન મોંઘું કરશે તો તેની સીધી અસર દેશના મોંઘવારીના આંકડા પર પડશે. આ તો કમાલની વાત છે.
બિલકુલ. અને માત્ર શહેરોમાં જ નહીં, પહેલીવાર ગામડાના મકાન ભાડાને પણ ગણતરીમાં લેવાયું છે. સીએનજી અને પીએનજી ગેસ પણ હવે આ બાસ્કેટનો ભાગ છે. આનો સીધો અર્થ એ છે કે સરકારે સ્વીકારી રહી છે કે મનોરંજન અને સ્વચ્છ ઊર્જા હવે માત્ર અમુક વર્ગની જરૂરિયાત નથી રહી.
આ ઉપરાંત સોર્સમાં એક સીઓઆઈસીઓપી પદ્ધતિની પણ વાત છે. એ શું છે?
સીઓઆઈસીઓપી એટલે સરળ શબ્દોમાં કહીએ તો એ વસ્તુઓને વર્ગીકૃત કરવાની એક વૈશ્વિક પદ્ધતિ છે. દુનિયાના મોટાભાગના વિકસિત દેશો આ જ પદ્ધતિ વાપરે છે.
ઓકે, તો એનાથી શું ફાયદો થશે?
એનાથી હવે આપણે ભારતના મોંઘવારીના આંકડાઓની સરખામણી સીધી રીતે અમેરિકા કે યુરોપના આંકડાઓ સાથે કરી શકીશું. વૈશ્વિક રોકાણકારો માટે ભારતની અર્થવ્યવસ્થાને સમજવી વધુ સરળ બનશે.
પણ મને લાગે છે કે આ બધામાં સૌથી મોટો ફેરફાર તો વસ્તુઓના ભારાંક એટલે કે વેટેજમાં થયો છે. સોર્સ કહે છે કે ખાણીપીણીની વસ્તુઓનું મહત્વ ઘટ્યું છે.
અને આ જ સૌથી મહત્વની વાત છે. આને એક સરળ ઉદાહરણથી સમજીએ. વિચારો કે તમારો માસિક ખર્ચ એક શોપિંગ કાર્ટ છે. 2012માં એ કાર્ટનો લગભગ અડધો ભાગ, એટલે કે 45.86%, અનાજ અને શાકભાજીથી ભરેલો હતો.
લગભગ અડધો, હા.
હા. હવે 2024ના નવા કાર્ટમાં એ ભાગ ઘટીને લગભગ ત્રીજા ભાગનો, એટલે કે 36.75% થઈ ગયો છે.
ઓહો, આ તો મોટો ઘટાડો છે. તો જે જગ્યા ખાલી થઈ એ કોણે લીધી?
એ જગ્યા તમારા ફોન રિચાર્જ, શિક્ષણ, આરોગ્ય અને હા, ઓટીટી સબસ્ક્રિપ્શન્સ જેવી સેવાઓએ લઈ લીધી છે.
વાહ, આ આંકડા તો એક વાર્તા કહી રહ્યા છે. એ વાર્તા છે એક એવા ભારતની જે રોટી, કપડાં ઓર મકાનથી આગળ વધીને ડેટા, હેલ્થ અને એન્ટરટેનમેન્ટ પર ખર્ચ કરી રહ્યું છે.
તમે બરાબર પકડ્યું. આ એક વિકસતી અર્થવ્યવસ્થાની સ્પષ્ટ નિશાની છે. આનાથી સરકાર અને રિઝર્વ બેંકને વધુ સચોટ ડેટા મળશે, જેથી તેઓ વધુ સારા નિર્ણયો લઈ શકશે.
પણ અહીં એક પ્રશ્ન થાય છે. એક સામાન્ય નાગરિક તરીકે મને એવું લાગે કે શું આ માત્ર આંકડાઓની રમત તો નથી ને? કારણ કે ખાણીપીણીનું ભારાંક ઘટવાથી હવે જો શાકભાજી કે દાળના ભાવ આસમાને પહોંચશે તો પણ કુલ મોંઘવારીના આંકડા પર તેની ઓછી અસર દેખાશે. શું આનાથી સરકાર માટે એવું કહેવું સહેલું નહીં બની જાય કે જુઓ, મોંઘવારી કાબૂમાં છે?
આ એકદમ વાજબી શંકા છે અને આ જ આ ફેરફારનો સૌથી મોટો પડકાર છે.
કેવી રીતે?
શરૂઆતના અમુક વર્ષોમાં નવા આધાર વર્ષને કારણે ફુગાવાનો દર કૃત્રિમ રીતે ઓછો દેખાઈ શકે છે, જે ભ્રામક હોઈ શકે છે. જો ખાદ્ય મોંઘવારી ખૂબ ઊંચી હોય પણ કુલ આંકડો ઓછો આવે, તો નીતિ નિર્માતાઓ ખોટા નિર્ણયો લઈ શકે છે.
તો એનો ઉપાય શું?
ઉપાય એ જ છે કે માત્ર હેડલાઇન આંકડા પર નહીં, પણ તેની અંદરના દરેક ઘટકનું, ખાસ કરીને ખાદ્ય મોંઘવારીનું, ખૂબ જ બારીકાઈથી વિશ્લેષણ કરવું પડશે. આ પારદર્શિતાની કસોટી છે.
ખૂબ જ રસપ્રદ. તો એક તરફ સરકાર એ માપવાની પદ્ધતિ બદલી રહી છે કે આપણે શું ખરીદી રહ્યા છીએ, અને બીજી તરફ સરકાર એ રસ્તાઓ અને રેલવે લાઈનો પણ બનાવી રહી છે જેના પર એ બધું ચાલે છે.
ચાલો, હવે એ માળખાકીય વિકાસ પર નજર કરીએ.
હા, આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ હજારો કરોડના પ્રોજેક્ટ્સને મંજૂરી આપી છે અને આ બધા PM Gatishakti National Master Plan હેઠળ આવે છે.
રેલવેના પ્રોજેક્ટ્સની શરૂઆત કરીએ. ત્રણ મોટા મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સ છે. આ ખાલી બે પાટાની જગ્યાએ ચાર પાટા નાખવા જેવી વાત છે કે પછી એનું કોઈ ઊંડું મહત્વ છે?
ના ના, એનું ખૂબ મોટું વ્યૂહાત્મક મહત્વ છે. જેમ કે દિલ્હી અંબાલા લાઇનને અપગ્રેડ કરવાની વાત છે. આ લાઇન ઉત્તર ભારતના ઔદ્યોગિક કેન્દ્રો અને પંજાબ હરિયાણાના કૃષિ ઉત્પાદનોને દેશના બંદરો સુધી પહોંચાડતી જીવાદોરી છે. અત્યારે ત્યાં એટલો ટ્રાફિક છે કે માલગાડીઓને કલાકો સુધી રોકી રાખવી પડે છે. આ ક્ષમતા વધારવાનો સીધો અર્થ છે કે ફેક્ટરીમાંથી નીકળેલો માલ બજાર સુધી વધુ ઝડપથી પહોંચશે, વ્યાપારને વેગ મળશે.
અને હાઈવે પ્રોજેક્ટ્સમાં ગુજરાત માટે પણ એક મોટી જાહેરાત છે. દહોદ અને છોટાઉદેપુર જેવા વિસ્તારોમાંથી પસાર થતા NH 56ને ફોર લેન બનાવવાની યોજના છે.
હા, અને આ પ્રોજેક્ટ માત્ર ટ્રાફિક સરળ બનાવવા માટે નથી. આ વિસ્તારો વિકાસની મુખ્ય ધારાથી થોડા દૂર રહ્યા છે. સારો રસ્તો બનવાથી ત્યાં ઉદ્યોગો આવવાની, રોજગારી વધવાની શક્યતા વધી જાય છે.
અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથેની કનેક્ટિવિટી પણ સુધારશે ને?
બિલકુલ, એટલે પ્રવાસનને પણ પ્રોત્સાહન મળશે. એક જ પ્રોજેક્ટની આર્થિક, સામાજિક અને પ્રવાસન એમ ત્રણેય ક્ષેત્રો પર અસર થાય છે.
બરાબર છે. પણ ઘણીવાર આવા પ્રોજેક્ટ્સની જાહેરાત તો થઈ જાય છે, પણ પછી તે જમીન સંપાદન જેવી બાબતોમાં વર્ષો સુધી અટવાઈ જાય છે. આ પ્રોજેક્ટ સમયસર પૂરા થાય એ માટે કોઈ ખાસ વ્યવસ્થા છે?
આ બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન છે અને પીએમ ગતિશક્તિ પ્લેટફોર્મનો ઉદ્દેશ્ય જ આ સમસ્યાને હલ કરવાનો છે.
એ કઈ રીતે કામ કરે છે?
એ એક ડિજિટલ પ્લેટફોર્મ છે જ્યાં રેલવે, હાઈવે, પર્યાવરણ જેવા તમામ સંબંધિત મંત્રાલયો એકસાથે જોડાયેલા છે. એટલે જ્યારે કોઈ નવા પ્રોજેક્ટનું આયોજન થાય ત્યારે પહેલેથી જ જોઈ શકાય છે કે સૂચિત માર્ગ પર કોઈ અડચણ તો નથી ને?
મતલબ કે પ્લાનિંગ સ્ટેજ પર જ ઘણી સમસ્યાઓ દૂર થઈ જાય.
હા, જેથી પ્રોજેક્ટ્સ ઓછા સમયમાં અને ઓછા ખર્ચે પૂરા થઈ શકે. જો કે અમલીકરણ હંમેશા એક પડકાર તો રહે જ છે.
સાચી વાત. અને આ પ્રોજેક્ટ્સની યાદીમાં એક પ્રોજેક્ટ એવો છે જે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવો લાગે છે, આસામમાં બ્રહ્મપુત્રા નદીની નીચે રોડ કમ રેલ ટનલ.
હા, ગોહપુરથી નુમાલીગઢ સુધીની આ ટનલ એન્જિનિયરિંગનો એક અદ્ભુત નમૂનો બનવા જઈ રહી છે.
એની જરૂર કેમ પડી?
બ્રહ્મપુત્રા નદી ચોમાસામાં એટલી વિકરાળ બની જાય છે કે તેના પરના પુલ અને ફેરી સેવાઓ બંધ થઈ જાય છે. આનાથી આસામના બે ભાગો વચ્ચેનો સંપર્ક જ તૂટી જાય છે. નદીની નીચેથી પસાર થતી આ ટનલ બારમાસી કનેક્ટિવિટી પૂરી પાડશે, જે સ્થાનિક લોકો અને સૈન્યની અવરજવર બંને માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે.
અને આસામની વાત નીકળી જ છે તો ત્યાંની એક બીજી ઘટના પર જઈએ. પ્રધાનમંત્રીએ પોતે વાયુસેનાના C-130 વિમાનમાં એક હાઈવે બાયપાસ પર ઉતરાણ કર્યું. આ શું હતું?
આ ખરેખર એક મોટી વ્યૂહાત્મક સિદ્ધિ છે. આ પૂર્વોત્તર ભારતની પહેલી ઇમરજન્સી લેન્ડિંગ ફેસિલિટી એટલે કે ELF હતી.
એટલે કે હાઈવે પર રનવે.
હા, પણ આ કોઈ સામાન્ય રસ્તો નથી. આ હાઈવેનો એક ખાસ મજબૂત કરેલો સીધો અને પહોળો પટ્ટો છે. તેનું ફાઉન્ડેશન એટલું મજબૂત બનાવાયું છે કે તે 40 ટન વજનના ફાઇટર જેટ અને 74 ટન સુધીના ભારે ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટનું દબાણ સહન કરી શકે.
આનું વ્યૂહાત્મક મહત્વ શું છે? શું આ માત્ર લશ્કરી ઉપયોગ માટે છે?
તેનું મહત્વ બેવડું છે. પ્રથમ, લશ્કરી દૃષ્ટિકોણથી જો યુદ્ધ જેવી પરિસ્થિતિમાં આપણા મુખ્ય એરબેઝને નુકસાન પહોંચે તો વાયુસેના પાસે વિમાનોના સંચાલન માટે એક વધારાનો વિકલ્પ ઉપલબ્ધ રહે છે.
બરાબર. અને સામાન્ય નાગરિક માટે?
અને એ કદાચ વધુ મહત્વનું છે. પૂર્વોત્તર ભારત ભૂકંપ અને પૂર જેવી કુદરતી આફતો માટે ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર છે. હવે વિચારો કે એવી કોઈ મોટી દુર્ઘટના બને અને મુખ્ય એરપોર્ટને નુકસાન પહોંચે તો આ ELF રાહત અને બચાવ કામગીરી માટે એક જીવાદોરી બની શકે છે.
અચ્છા. મોટા ટ્રાન્સપોર્ટ વિમાનો સીધા અસરગ્રસ્ત વિસ્તારની નજીક ઉતરી શકે?
બરાબર, જેનાથી કિંમતી સમય અને હજારો લોકોનો જીવ બચાવી શકાય છે. આ આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતામાં એક મોટો ઉછાળો છે.
અને છેલ્લે, દસ્તાવેજમાં ફેબ્રુઆરી 2026ના હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સનો પણ એક નાનો ઉલ્લેખ છે.
હા, જો કે એમાં રેન્કિંગની વિગતો નથી, પણ તે વૈશ્વિક ગતિશીલતા અને પાસપોર્ટની શક્તિને માપવાના આ મહત્વપૂર્ણ સૂચકાંકની યાદ અપાવે છે.